વિહાને હમણાં નવું ઘર લીધું છે. તારું ઘર કઈ ગયું? ઘર તો દેખાય અંદર કેવું છે? જા જા તો અંદર, અંદર જા, બારો નહીં આવતો હવે, બારો નહીં આવતો ભાઈ. આમાં તો લાઈટ બધી. Bye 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 bye. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. હર હરમાં તો મસ્ત મજાનું થઈ ગયું, નાઈ ધોઈને તૈયાર, કારણ કે આવે છે ફઈ, હર્ષ અને રાજ. અને રાતને છે ને ભાઈ ઓફિસ વર્કનું કામ છે, એટલા માટે એ આસરાના ચોકડી છે ને જે એસઓએસ હોસ્પિટલ કે એસઓએસ સ્કૂલ છે, તો ત્યાં આવેલા છે. અને અત્યારે તો હું તૈયાર થઈ ગયો છું અને ચા પીવાની બાકી છે. ચા પી લઈએ પછી આપણે જઈએ સીધા ફઈને લેવા. ફઈને નર્સને લેવા. રાતને તો રહ્યા રહેવાનું છે, બે ત્રણ કલાકનું કામ છે ને એટલા માટે. તો ચાલો આપણે પેલા ચા પી લઈએ પછી જઈએ લેવા માટે. ફટાફટથી ચા પી લઈએ પછી ઝેરોક્ષ કરાવવાની, ઝેરોક્ષ કરાવીને પછી મારે જવાનું છે. તો ચાલો ચા પી લઈએ પેલા. ફાઇનલી મિત્રો ઝેરોક્ષ કરાવી લીધી છે, હવે આપણે જઈએ સીધા ચોકડીથી છે ને ભાઈ ફઈને અને હર્ષને સીધો લઈને વયો છું ઘરે. ને ભાઈ રસ્તો કેવો હતો?
અઘરો ભાઈ, અઘરો.
અઘરો ભાઈ, થાકી ગયા રસ્તામાં, એટલા માટે રિટર્ન નો વિડીયો નથી ઉતારો. એકલા ધૂળ ધૂળ ને આખો મોઢું ભરાઈ ગયું ને આખા કપડા ભરાઈ ગયા. રસ્તો હાવ એટલે હાવ ખરાબ થઈ ગયો છે, કપચી જ છે એકલી, એની ઉપર હાલવાનું. તને હજી ભાઈ નાસ્તો કરવાની ખબર નથી પડતી. અને રસ્તામાં લઈ છે ને ભાઈ અમે ઘૂઘરા લેતા આવ્યા છીએ, તો ઘૂઘરા ખાઈ લઈએ પેલા.
A few moments later.
અત્યારે હું ને હર્ષ આવી છે ભાઈ જતીન ને હર્ષને છે ને ચંપલની ખરીદી કરવી હતી, તો એટલા માટે આવ્યા છે ને. એ ભાઈ અંદર જો લે છે ઓલરેડી માં શૂઝ અને ચંપલ
કરતો હતો તો આ પણ આ પણ
આ એક ચંપલ અને આ એક બીજા શૂઝ છે એ લીધા છે. છે જતીન આટું લીધા છે. ચંપલ છે ને રાજને નાને હરખા લેવાના છે, એટલે કઈ મેળ પીડો નથી, પછી આવશું પાછા લેવા માટે. ચાલ ચાલ. આવા બૂટ લીધા છે જો જતીન હાટું. એના વ્હાઈટ લેવા હતા ને, હે એને વ્હાઈટ કલરના લેવા હતા, આવા લીધા. અત્યારે તો મારે બીજી વખત નાહી ધોઈને ફ્રેશ થવું પડ્યું, કારણ કે છે ને ભાઈ અમે આસરાણા ચોકડીથી આવ્યા ને રોડ હાવ એટલે હાવ ખરાબ હતો ને આખા કપડા ધૂળ ધમા ધૂળ ધમા આમ આમ ગમતું નહોતું, એટલે મેં હું બીજી વખત નાહી આવ્યો ને મસ્ત મજાનું થઈ ગયું છે ફ્રેશ. વિહાને હમણાં નવું ઘર લીધું છે. તારું ઘર કઈ ગયું? ઘર ઓલે રૂમમાં પડ્યું, ઓલે રૂમમાં પડ્યું. હે ક્યાં છે દેખાડ તો. હાલ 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 પેટ પેટ માં ઠેકડો.
કેવું મસ્ત મસ્ત ઘર છે હો વિહાનનું, તમને હમણાં દેખાડું. હા, એમાં દીદીને તમે બે રમો ને ક્યાં? દીદીને તું બે રમો ને. હવે કાકા કેમ ઈંજી માર દે, તોફાન કરશે તો ભૂખ તારાનું. જો ઈંજી હું દેખાડું કેતા, ઈંજી દેખાડે કાકા કેતા. આ છે ને સ્પ્રે મારો તૂટી ગયો હતો ને તો એટલે હું બીજું બીજા બોટલમાં ભરવા હાટું લાવ્યો હતો, પણ આ ભાઈને બીવડાવું છું હવે. ગડી જાહે. મારી દઉં ઈંજી? માર દઉં માર દઉં ન મારું ને તો આપણે હવે તોફાન કરવાના નહીં ને. બાકી કાકા ઈંજી માર દે કા? માર દે ને કાકા ઈંજી? હે તો દેખાય અંદર કેવું છે. જા જા તો અંદર, અંદર જા, બારો નહીં આવતો હવે, બારો નહીં આવતો. ઓહે આમાં તો લાડ બધી જ ગયા છે. દીદીને બોલાવી લે જા.
દીદી આય.
દીદી આય.
મારે નથી આવું.
કાવ્યા બેન જા અંદર જા. હું ઉયો જાઉં, હું ઉયો જાઉં, તું જા તો, તું જા. Bye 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 bye.
Bye bye bye.
તો બારો નીકળો એટલે મારી નીકળી બાર. દીદી વહી ગઈ ને ક્યાં? દીદી તારે રમતી હતી હમણાં. હે એમ રમતા હતા તમે? તમે એમ રમતા હતા? હે એમ રમતા હતા? અત્યારે તો છે ને ભાઈ કાવ્યાબેન નવરા નવરા બેઠા છે ને, કાંઈક નું કાંઈક છે ને એનો મગજ હકારીને કાંઈક નું કાંઈક કરતી જ હોય. ને આજે છે ને એ શું બનાવે છે આમ જોવો તમે બધા, દીવડા બનાવે છે. દીવડા કેવા દીવડા? તો કે માટીના. આમ જો એના હાથમાં પ્યોર ઓર્ગેનિક માટી છે. આ ક્યાંલી માટી લીધી?
ખેતરની.
હે ખેતરની માટી ક્યાં લઈ લાવી તું?
ખેતરની. પપ્પાના ફ્રેન્ડ છે ને, એના ખેતરમાંથી.
હે આમ જો તો ક્યાં લી, કયા ગામની માટી છે?
કોટડા.
કોટડાની. કોટડાથી લાવ્યા હતા ભાઈ.
છાસ દેવા આવે ને એટલે દુકાને.
ઠેક. આમ જો આવા કઈક કોયડા બનાવ્યા છે એને આમ જુઓ.
કોયડા નહીં, દીવડા.
હા કોયડા ને દીવડા એક જ થયું દીદી. આમ જો આમ પ્રોપર કેવા મસ્તીના છે.
ઓય બૈકડું.
ટી શર્ટ બીગડું. અરે અવાજ એવો આવે આમ જો, ઓરિજિનલ કોયડા જેવો.
આ તૂટી છે મામા.
આમ એ આમ
છોટું દીવા, છોટા સા દીવા.
છોટા સા નાનો આમ તો દીવડો બનાવ્યો છે આ. અને જો માટીનું કઈ રીતે બનાવો મને તો સમજાતું નથી.
જો પહેલા તો માટી લીધી, એને એમ સ્મૂધ કરવાની, પછી એના એક ભાગ કાઢવાનો આટલો કેવો, પછી આને ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ, નો નો ગોળ ગોળ રાઉન્ડ થઈ જાય.
હમ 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 પછી પાણી લેવાનું તો હમ
પછી આપણી જે નાની આંગળી હોય ને, મારી આ છે, હું આને આમ કરીશ.
પછી આ શેપમાં આકાર દેવાનો એમ ને?
જો આમ,
પછી આ શેપમાં આકાર દેવાનો.
જો આમ આમ.
હમ કલર એ કરવાના છે હજી તો હજી કેટલા બનાવવાના છે?
યસ,
આ તો ત્રણ ઓલરેડી એને અગાઉ બનાવેલા છે ને હજી હજી બનાવે છે.
ચાર પાંચ
જો અહીંયા અરે અંદર પાણી નાખવાનું. વાહ, તું તો પોટર નીકળી યાર, કુંભાર નીકળી, ઓરિજિનલ કુંભાર, હેરી પોટર નીકળી તું. Harry Potter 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 Harry Potter છે ને ભાઈ, કાર્ટૂન આવે એટલે પોટર નીકળી, ખાલી પોટર. જો તો ખરી ઓરિજિનલ કોયડા બનાવો પણ કાંઈ ન ઘટે પણ. ને આ બધા કલર છે. મને તો શીખવાડ, હું બનાવું હમણાં.
બનાવી
જો થોડીક વખત કમી દઉં પછી હું બનાવું. કેવા બને નહીં આપણે જોઈએ. કેવો મસ્તીનો પ્રોપર શેપ આપ્યો. એ મારા લીએ આવું થાય કે નહીં થાય મને નથી ખબર. થાય મારા લીએ? અરે અરે મસ્તીનો થઈ ગયો આમ જો તો ખર.
ટ્રાય કરીએ ને તો બધું થાય. અને ચોરસ કરવું હોય ને તો પેલા ચોરસ શેપ આપવાનો, ગોળ નહીં આપવાનો.
એવું કાંઈ નહીં, હું ટ્રાય કરું. ખમો હાલો. કાવ્યાએ તો જો ભાઈ આવો મસ્તીનો દીવડો બનાવ્યો છે. તો હવે મારો વારો, બરોબર? આટલો આટલો આટલી માટી છે ને એનો હું બનાવું છું.
એટલો નહીં, એટલાથી.
હા તો એટલાથી એટલાથી જો કેવું બને નહીં જોઈએ આપણે. ચલો તો ફાઇનલી ભાઈ આપણે છે ને માટી હાથમાં લઈ લીધી છે. તો કાવ્યા કેમ પેલા ગોળ રાઉન્ડ કરવાનું ને?
યસ.
ગોળ રાઉન્ડ કરી દઈએ આપણે ચાલુ. તો આપણે ગોળ રાઉન્ડ તો મસ્તીનું કરી નાખવાનું. પછી કેમ કરવાનું કાંઈ? વચ્ચે નાની જે આંગળી હોય એ રાખવાની.
હમ હા,
ટટલી આંગળી જ નાની હોય એટલે એ વચ્ચે નાખી દઈએ આપણે. બધી આંગળીઓ નાખીએ. હાલો ને મીન્સ તારો તે બીજું તો શું કરવું. આમ કાંઈક થાય છે. હવે પાણી નાખવાનું, જરીક જરીક પાણી.
કોર પતલી કરો.
એ લે, આ તો તૂટી ગયું.
એ ઓ ઓ ભાઈ સાહેબ, જો કંઈક આવી રીતે તૂટી ગયું.
પાછું કરું. એટલું બધું મારા લી ભૂલમાં પાણી નખાઈ ગયું છે કે તમે વાત જાવ આમ જો માટી. આનું હવે મારા અંદાજે કાંઈ થાય નહીં, પણ આપણે ટ્રાય કરીએ છીએ.
અરે અરે અરે, ગોબર વૈડો કર્યો.
ભાઈ ન થાય તો હું કરું? આમ જો તો ખરી, પણ
આ તો શીખાય
પણ ન થાય તો હું કરું? આમ જો હવે પાણી નહીં નાખું, બીજું તો હું હવે અહીંયા કરીએ. મારા લી તો જો કાંઈક આવો ભીનો છે, પાન ઉખાડીશું કેમ હવે? હાથ જોવો મારા તમે બે, આમ મારા હાથમાં જ માટી એટલી ચોટી છે. આમ જોવો તો હાથ ઉખડશે, ઉપાડી એ લે, આવું વચ્ચે થઈ ગયું.
નહીં.
વચ્ચેનું વચ્ચેનું હેઠું રહી ગયું.
ઈ લે, હા,
મારે નથી બનાવો. હાલો હું હાથ ધોયો ભાઈ, મારું કામ નહીં બનાવવું.
બગાડી નાખ્યું બધું. આમ જો તો આમ કેટલું આમ હાથ તો જો એના.
આમ જો હાથ તો જો કાવ્ય બનાવ્યો એ જોવો ને મેં બનાવ્યો એ જોવો.
અરે મારો તું તોડી નાખી. એ એ એ
હા રેડી
હા, હલો
ભાઈ. કાવ્યબેન કલર પૂરે છે ને મેં તો આવો બગાડો જ કર્યો છે. મને કાંઈ આવડ્યું છે નહીં અને કલર જોઈ મસ્તીનો પૂરે ને માર નથી બનાવો.
બનાવી દઉં એનો.
એ જો કાંઈક આવું બનાવે છે ને એ કલર પૂરે છે. બાકી તો ભાઈ આજ માટે આટલું જ થાય. હોપ કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાજો. Bye bye.
આ બની ગયો.